જય ગૌ માતા. આજે અમારી રાધે રાધે ગૌશાળામાં અમારા ગુરુ મહારાજજીના આશીર્વાદથી અમારા ગૌ સેવકજીના લગ્ન આજે અમારી ગૌશાળામાં નિરાધિત રાખેલા હતા અને અમારા ગૌ માતાના આશીર્વાદથી અમારા ગૌ સેવકના લગ્નનું અહીંયા આયોજન હતું અને અમારી રાધે રાધે ગૌશાળામાં એનું લગ્ન મુહૂર્ત પણ અહીંયા જ રાખેલું હતું. તો ગૌર મહારાજના આશીર્વાદ અને અમારા ગુરુજીના આશીર્વાદથી અમારા ગૌસેવક એવા ભાઈ પ્રદીપભાઈના લગ્ન અમારે રાધે રાધે ગૌશાળામાં નિરાધિત રાખેલા હતા અને અમારા બાપુના આશીર્વાદ પણ સાથે જ હતા. એવા અમારા પ્રદીપભાઈના વિવાહ આજે અમારે રાધે રાધે ગૌશાળામાં છે. જો મિત્રો, આવા જ પૂર્ણીય કામ અને અમારા ગૌ સેવક ગૌ સેવા કરતા હોય, રોજ સવારે આવીને અહીંયા વાયદું ને એવું બધું કામ સવારે 5 વાગે આવીને કરે છે. એવા અમારા પ્રદીપભાઈના વિવાહ આજે અમારા રાધે રાધે ગૌશાળામાં છે અને પ્રભુજીના સૌના આશીર્વાદથી તેનો સંસાર સુખી ચાલે એવો બાપુના પણ આશીર્વાદ અને અમારા રાધે રાધે ગૌ માતાના સાનિધ્યમાં છે. તો જો મિત્રો, તમે પણ આવો કોઈ નાના હોય ગૌસેવક હોય તો તમે પણ અમારી ગૌશાળાની જરૂર મુલાકાત લેજો અને અમારા ગૌ માતાના પણ આશીર્વાદ લેવા જરૂર પધારજો મિત્રો. કાંઈ નહીં તો ફૂલની પાંખડી પણ દેવા પધારજો. ચલો, જય ગૌ માતા.